રામ જન્મભૂમિ મંદિર અયોધ્યા ખાતે યોજાયેલ રામલલ્લા વિધિ નિમિત્તે સુરતના દેવીપૂજક સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા, પ્રસાદના વિતરણનો કાર્યક્રમ યોજાયો. પાંચસોથી વધુ દેવી પૂજકોએ ભાગ લીધો. રામના ભજનના તાલે સમગ્ર વાતાવરણ રામમય બનાવી દીધું. સુરત શહેરના રૂપમ સિનેમા નજીક સલાબતપુરા ખાતે રહેતા દેવી પૂજક સમાજ રામ ભગવાનમાં વિશેષ આસ્થા ધરાવે છે. અયોધ્યામાં યોજાયેલ ભગવાન રામ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દેવી પૂજક સમાજના અગ્રણીય રણજીતભાઈ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન રામની શોભાયાત્રા રુસ્તમપુરાથી લઈ પાંડેસરામાં ગોવાલક રોડ ખાતે પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા પાંચસોથી વધુ દેવી પૂજક મહિલા, યુવાનો, બાળકોએ રસ્તામાં રામ ભગવાનના ગીતો પર નૃત્ય તથા જય શ્રી રામના નારા લગાવી સમગ્ર વાતાવરણને રામમય બનાવ્યું હતું. આ પ્રસંગે સમાજ દ્વારા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ખુશીથી મુલાકાતીઓને શીરાનું પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું. સવારે દસથી બપોરે ત્રણ વાગ્યા સુધી થયું હતું. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયાસો તથા પ્રાણ પ્રતિષ્ઠાના અનુદાનની પ્રશંસા કરવામાં આવી હતી. વડાપ્રધાન સાચે જ વિશ્વગુરુ બની ઉભરી રહ્યા છે. ભગવાન રામની મંદિરની સ્થાપના, ભૂમિપૂજન, નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા હિન્દુઓના દિલમાં વસી ગયા છે. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ફટાકડા ફોડી રામોત્સવ મનાવવામાં આવ્યો. શું છે આગેવાન રણજીતભાઈના શબ્દો, સાંભળો.
બોલા. અ, અમારો એક સમાજ દેવી પૂજક સમાજ છે અને દેવી પૂજક સમાજ તરફથી બહુ મોટી સંખ્યામાં દેવી પૂજકો બધા એકઠા થયા છે અને આપણા ભારત દેશના લોક લાદીલા વિશ્વના નેતા, અ, અ, વિશ્વના લોક લાદીલા આપણા ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi પ્રાઇમ મિનિસ્ટર સાહેબની આજે એક જાહેરાત આપણા ભારત દેશની અંદર થઈ છે અને અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહેલું છે. તેમાં આખા ભારત દેશની અંદર તમામ લોકો, હિન્દુ ધર્મના તમામ લોકો અને ભારત દેશના તમામ રહેવાસીઓ આ ઉત્સવ મનાવી રહેલા છે અને એનો ઉત્સવનો બધા જ ખૂબ જ મોટો આનંદ લઈ રહેલા છે અને બહુ જ ખુશી અનુભવી રહેલા છે. અને સુરતની અંદર દેવી પૂજક સમાજ તરફથી એક મોટી સંખ્યામાં રેલી કાઢી અને આ ખુશીનો અનુભવ લઈ રહેલા છે અને તમામ દેવી પૂજકો આ ખુશીથી બહુ જ મોટી એમને લાગણી અનુભવી રહેલા છે અને તમામને બહુ જ ખુશી થઈ રહેલી છે આ નરેન્દ્ર સાહેબ modi સાહેબની એક જાહેરાતથી કે ભાઈ આ અયોધ્યાની અંદર એક રામ મંદિરનું નિર્માણ થઈ રહેલું છે અને રામ મંદિરના નિર્માણથી બધાને જ બહુ મોટી ખુશી થઈ રહેલી છે. બોલો સિયા રામચંદ્ર કી જય, સિયા રામ, જય જય Siya Ram.
Bureau report, S nine news, Surat.